નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, વડાપ્રધાન NarendraModi Gujarat ના પ્રવાસે છે. બે દિવસનો આ પ્રવાસ છે. પ્રવાસ દરમિયાન ઘણા બધા વિકાસના કાર્યો કે જેમનું તેઓ લોકાર્પણ કરશે, ખાતમુહૂર્ત કરશે, એટલે કે વડાપ્રધાન આ વખતે ગુજરાતીઓ માટે ઘણી બધી ભેટ સોગાત લઈને આવ્યા છે. ખુશીના સમાચાર પણ છે આજે, કારણ કે મહત્વના ઘણા બધા કાર્યક્રમો છે. વડાપ્રધાન એક બાદ એક કાર્યક્રમમાં હાજરી આપી રહ્યા છે. સવારે તેમણે અમૂલ ફેડરેશનના ગોલ્ડન જુબલી કાર્યક્રમમાં હાજરી આપી, ત્યાં પણ તેમણે સંબોધન કર્યું, જાહેર જનતાને, ખેડૂતોનું સંબોધન કર્યું, પશુપાલકોનું સંબોધન કર્યું અને ઘણી બધી બાબતો જણાવી. પરંતુ મહત્વપૂર્ણ આજનો કાર્યક્રમ જે રહ્યો એ મહેસાણાના તરફ ખાતે વાળીનાથ મહાદેવ મંદિરનો કાર્યક્રમ. આ ધાર્મિક કાર્યક્રમ કહી શકાય અને ધાર્મિક કાર્યક્રમમાં વડાપ્રધાને જે વાતો કહી તે ઘણી બધી વિચારવા યોગ્ય છે. વડાપ્રધાને આ કાર્યક્રમની અંદર સંબોધન કરતા જણાવ્યું કે આ સમય, આ જે કાળખંડ ચાલી રહ્યો છે, આ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ કાળખંડની કાળખંડની અંદર આપણે ભગવાનની સેવા, દેવ સેવા તો કરી રહ્યા છે, પરંતુ સાથે સાથે દેશની સેવા પણ કરી રહ્યા છે. અને વડાપ્રધાનના જે છેલ્લા ઘણા વર્ષોથી કાર્યક્રમો રહ્યા છે કંઈક આવા પ્રકારના છે. આપણે એક મહિના પહેલાંની વાત કરીએ, બાવીસ જાન્યુઆરી કે જ્યારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા વડાપ્રધાનના હસ્તે થઈ, પછી ચૌદ ફેબ્રુઆરી કે જ્યારે તેઓ આબુધાબીમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહ્યા અને આજે આપણા રાજ્યનું સૌથી મોટું બીજા નંબરનું મહાદેવનું મંદિર તેના પ્રાણ પ્રતિષ્ઠામાં ઉપસ્થિત રહ્યા. ત્યારે પહેલાં તો આપણે આ કાર્યક્રમ, તેમના જે વડાપ્રધાનના Gujarat ના પ્રવાસ તેના પર ચર્ચા કરીશું અને સાથે સાથે તેમની જે આ વાત છે દેશ સેવા અને દેવ સેવા સાથે સાથે કરવાની તેના પર ચર્ચા કરીશું. અને આ ચર્ચા કરવા માટે આપણી સાથે હાલ બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા વરિષ્ઠ પત્રકાર અરવિંદભાઈ જોબનપુત્રા, આ ઉપરાંત આપણી સાથે વિશ્લેષક મુકેશભાઈ ઓઝા ઉપસ્થિત છે. પહેલા તો અરવિંદભાઈ અને મુકેશભાઈ, આપનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
જી.
અરવિંદભાઈ, શરૂઆત આપનાથી કરીશ. વડાપ્રધાનનો Gujarat પ્રવાસ, આમ તો દર વખતે જ્યારે વડાપ્રધાન Gujarat પ્રવાસે આવે એટલે ગુજરાતીઓ માટે કંઈક ને કંઈક ભેટ સોગાત હોય છે, ઘણા બધા કાર્યક્રમો હોય, લોકો માટેના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો હોય છે, પરંતુ આ વખતનો જે આ તેમનો કાર્યક્રમ અને તેમને વાળીનાથ મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં જે જાહેર સભામાં વાત કરી કે દેશ સેવાની સાથે દેવ સેવા પણ કરી રહ્યો છું, આપ તેને કઈ રીતે જુઓ છો અને ખાસ કરીને તેમના ઘણા બધા વર્ષોથી જે કાર્યક્રમો થઈ રહ્યા છે એ સૂચિત પણ કરી રહ્યું છે?
ચોક્કસપણે આપણે જાણીએ છીએ કે ભાઈ જે રાજ્ય છે એને કલ્પનાતીત, આપણે જ્યારે આઝાદી મળી હતી ત્યારે ગાંધીજીને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે તમે કેવું રાજ્ય ઈચ્છો છો? ત્યારે ગાંધીજીએ એક જ પ્રશ્નમાં જવાબ આપ્યો હતો, એક જ વાક્યમાં, અને કે આપણે કલ્યાણકારી રાજ્ય જોઈએ છે. અર્થાત કે એને એમ કહ્યું હતું કે જસ્ટિસ, ઇક્વાલિટી અને ટ્રુથ એ ત્રણ વસ્તુઓ પર નિર્ભર કરે છે, એટલે કે ન્યાય, સમાનતા અને સત્ય ઉપર આધારિત રાજ્ય હોવું જોઈએ. આપણે જેને આઝાદી મળ્યા પછી આપણે ઘણા બધા પાણીના વહેણ વયા ગયા. આપણે જાણ્યું છે કે જે લોકોની પરિસ્થિતિથી એમાંથી ખાસ સુધારો નહોતો થયો. અને પછી જ્યારે NarendraModi જી લીધું એ પછી પણ ઘણી બધી વસ્તુઓ બની ગઈ. નહેરુજી આવ્યા, ઇન્દિરાજી આવ્યા, ઘણા બધા પ્રધાનો બદલી ગયા, દરેકે પોતપોતાની રીતે કાર્ય કર્યું. પણ જે મેઇન કન્સેપ્ટ હતો રામ રાજ્યનો, અને એ કન્સેપ્ટ ધીરે ધીરે ભૂલાતો ગયો હતો. અને રાજ્યની અંદર જે સ્થાપનાઓ થતી હતી બધા ઉતાર ચઢાવો પણ આવ્યા. બધી વસ્તુની વચ્ચે નરેન્દ્રમોદીએ ટાસ્ક લીધો અને જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા રામ મંદિરનું અયોધ્યાનું કર્યું અને એને જે ડિસિઝન મેકિંગ લઈ અને જે ઐતિહાસિક પગલાઓ લીધા, એટલે લોકોને ઉમ્મીદ જાગી કે રાજ્ય થઈ શકે છે. એમાં કલ્યાણકારી યોજનાઓને સાથે જોડે છે. એટલે કે આપણે જાણીએ છીએ કે આપણો દેશ આસ્થાવાળો દેશ છે અને એમાં ખાસ કરીને જે આપણે જે વાત કરીએ છીએ કાજની, એટલે દેવકાજની, એટલે કે યુનિટી ઇન ડાયવર્સિટી, એટલે કે એકતામાં જોવા મળે છે. અહીંયા સનાતન ધર્મ એટલે કે સર્વને ધર્મને સમભાવનાથી જોઈએ છે. આપણા દેશમાં દરેક વ્યક્તિ રામને માને છે અને એ દેશ એના આસ્થાઓથી ભરેલો છે. પછી કોઈ પણ જગ્યાએ આ એનું રામ મંદિર પછી બીજી વાર પ્રાણ પ્રતિષ્ઠામાં છે એને સ્વામિનારાયણનું કર્યું અબુધાબીમાં, એને ત્યાં આપણા મહેસાણાની નજીક જે ગામ છે ત્યાં આપણે શિવ ભગવાન જ કહેવાય તરીકે ઓળખાય છે, ત્યાં પણ એને પ્રાણ પ્રતિષ્ઠા કર્યો. અને જે લોકોમાં આસ્થા છે ભગવાનની, એક રીતે આપણે જોઈએ તો કે આગામી લોકસભાની ચૂંટણી ખૂબ જ નજીક આવી રહી છે. ઇલેક્શન કમિશન ગમે ત્યારે ચૂંટણીઓ જાહેર કરશે માર્ચ મહિનામાં, તો એ પહેલા જ લોકોના દિલમાં જે ભગવાન પ્રત્યેનો જે આસ્થાનો ભાવ છે એને વધારે જાગૃત કરી અને લોકોને વધારે ને વધારે આકર્ષિત કરી અને એક પ્રકારનો જે સમભાવનો પ્રક્રિયા છે એ લોકો એ રીતે જોવા માંગે છે. અને એ જ રીતે આગળ વધીને દેશ માટે એને એક સંકલ્પ કર્યો છે કે વિકસિત ભારત થવું જોઈએ, તો એના માટે ઘણા બધા પ્રકલ્પોનું એને આજે ઉદ્ઘાટન તથા ભૂમિપૂજા પણ કરેલી છે. આપણે જાણીએ છીએ તમારા માધ્યમ દ્વારા પણ ઘણી બધી આવી છે. શરૂઆતમાં એને જે મિલ્ક માર્કેટિંગ ફેડરેશન હતું અહીંયા સુવર્ણ જયંતિના નિમિત્તે એને જે ભાષણ આપ્યું એમાં પણ એને ઘણી બધી વસ્તુઓ કહ્યું કે જે આપણા પશુપાલકો છે એ પશુપાલકોને હિસાબે જ આજ આપણે ચાલીસ દેશોમાં અમૂલ ની પ્રખ્યાત બ્રાન્ડનો નિકાસ કરીએ છીએ. તો આ એક વિકાસ કરવા માટેની જે ભાવનાઓ છે, એટલે કે ભારતની જે રાષ્ટ્રીયની નીતિ છે એને આગળ વધારવા માટે, એક ભારતને વિકસિત રાષ્ટ્રીય બનાવવા માટે આજે એક બધું જ આયોજન કરેલું છે એ ખરેખર પ્રશંસનીય છે. જો આ રીતે લોકોની આસ્થા સાથે લોકોની વૈવિધ્યતા અને એકતા જોડાશે તો ચોક્કસપણે આગળ આવનારા દિવસોમાં લોકોની જે કલ્પના છે રામ રાજ્યની કદાચ એ સફળ થાય. કારણ કે અત્યારે તો આપણે જાણીએ છીએ કે ભ્રષ્ટાચાર તરીકે દેશ આપણો વગવાયેલો છે, એમાં ક્રમમાં પણ એકસો અડતાલીસમો નંબર છે. જો આ બધી વસ્તુઓ નીકળી જાય તો ચોક્કસપણે રામ રાજ્ય આવે અને લોકોની સુખાકારીમાં પણ ખૂબ જ વધારો થાય અને લોકોની આસ્થા છે એમાં ખૂબ વધી.
વિશ્વયુદ્ધનો સમય હોય કે આપણે આઝાદી મળી ત્યારનો સમય, દેશ સેવા એ ચરમસીમા પર હતી અને તેના કારણે આપણને સફળતા મળી, આપણે જીત્યા. અને હવે અત્યારે પણ એમ એવું કહી શકાય કે દેશ સેવા એ ચરમસીમા પર પહોંચી રહી છે દેવ સેવાના માધ્યમથી. જે વાત વડાપ્રધાને રજૂ કરી, આપ ખાસ કરીને વડાપ્રધાનના આજના સંબોધનને કઈ રીતે જુઓ છો અને દેવ સેવાની સાથે દેશ સેવાની જે વાતો થઈ રહી છે તેના વિશે?
પહેલી વસ્તુ કે મોદી સાહેબ કોઈ સામાન્ય વ્યક્તિ નહીં, એક એવું વ્યક્તિત્વ છે જેને આજે આખો દેશ અપનાવી રહ્યું છે, સમજી રહ્યું છે અને એમની જે વાત છે એ વાતને લોકો સ્વીકારે છે. આ મોદી સાહેબની ખૂબ જ મોટી ઉપલબ્ધિ ગણી શકાય. બીજું કે મોદી સાહેબ સતત પરિભ્રમણ પૂરા દેશની અંદર અને વિદેશની અંદર કરી રહ્યા છે. આજે સમાચાર વાંચીએ તો કાલે ક્યાં મોદી હતા અને આજે ક્યાં છે અને કાલે ક્યાં રહેશે ને એક દિવસમાં પાંચ પાંચ દસ દસ જગ્યા ઉપર એ જવું, ઉદ્ઘાટન કરવું, પરિકલ્પનાઓ મૂકવી કે શિલાન્યાસ કરવો, યોજનાઓને ક્રમબદ્ધ દરેક રાજ્ય માટે, ન માત્ર Gujarat માટે પરંતુ આખા દેશની અંદર. એટલે અમને જે ખરેખર એ રાજનીતિના શિક્ષક તો છે જ, પરંતુ એમને આ રાજનીતિની અંદર કુશળ રાજનીતિજ્ઞ કેવા હોવા જોઈએ, જે વિશ્વ આજે જેને બોસ કહી શકતું હોય, જે વિશ્વ આજે એને પ્રખર દેશ ચલાવનાર એક એવા વડાની પ્રસિદ્ધિ મળતી હોય ત્યારે ચોક્કસ કહેવું જોઈએ. અને બીજું, એ વક્તા પણ ખૂબ સરસ છે. જ્યારે વાત મૂકે છે, જ્યાં જ્યાં જાય છે ત્યાંની વાત હૃદયસ્પર્શી વાત છે તેઓ મૂકતા હોય છે અને લોકોને આકર્ષતા હોય છે. નો ડાઉટ એમણે કામ કર્યું છે. દેશ આજે વિકાસની રાજનીતિ તરફ જઈ રહ્યું છે. જ્યારે જ્યારે પોતાના પક્ષના કાર્યકર્તાઓને પણ કહે છે ત્યારે એમ કહે છે કે રાજનીતિ નહીં, આપણે રાષ્ટ્રનીતિ માટે કામ કરીએ. એટલે એમની પાર્ટીના કાર્યકર્તાઓને પણ જ્યારે સંબોધન કરે છે એટલે એ રાષ્ટ્રનીતિ ઉપર વધુ ભાર મૂકે છે. અને બીજું કે આ સનાતન યુગનો એક સનાતની પુરુષ તરીકે આવનારા દિવસોમાં કદાચ પચાસ, સો, બસો વર્ષો, પાંચસો વર્ષો સુધી પણ કોઈ સનાતન ધર્મના ઉદ્ધારક તરીકે જો વ્યક્તિ ગણવામાં આવશે તો એમાં કદાચ NarendraModi સાહેબનું મોટું નામ હશે. એનું કારણ એ છે કે ન માત્ર એમણે રામ મંદિર માટે કામ કર્યું છે, પણ જે વચનબદ્ધતા હતી, જ્યારે બે સીટ ભારતીય જનતા પાર્ટીની લોકસભામાં હતી ત્યારથી આ મુદ્દો તેમણે રાખ્યો હતો. જ્યારે જ્યારે ચૂંટણી લડતા હતા ત્યારે એમ કહેતા હતા કે ભાજપની પાસે તો આ રામ મંદિર સિવાય બીજો કોઈ મુદ્દો છે નહીં. પરંતુ એ જે જે રાજનીતિમાં છે, પત્રકારો છે કે જે આ વિષય ફિલ્ડને જાણે છે કે આવા નિર્ણય લેવા કેટલા કઠોર હોય છે અને એવા કઠોર નિર્ણય માટે તમારું સંખ્યાબળ, લોકસભાનું સંખ્યાબળ, રાજ્યસભાનું સંખ્યાબળ અને કાયદાકીય દ્રષ્ટિકોણ, આ બધાની જે વિદ્વતા છે એ વિદ્વતા માટે તમારી પાસે એક મનોબળ હોવું જોઈએ. અને એ મનોબળ ઘણા વર્ષો પછી, એમ તો અટલ બિહારી વાજપેયી સાહેબ પણ આવ્યા હતા, પરંતુ જ્યારે પૂર્ણ બહુમત સાથે સરકાર બની અને પાંચ વર્ષના કોર્ટના માધ્યમ થકી પણ જ્યારે મંદિરનો ચુકાદો આવ્યો અને જે ત્રણ વર્ષની અંદર, ચાર વર્ષની અંદર જે મંદિરનું નિર્માણ કાર્ય ખૂબ જ સારી રીતે પૂરી કરવામાં આવ્યું અને જે સંકલ્પ હતો એ સંકલ્પ પૂર્ણ કરવામાં આવ્યો, એ વાત આજે દેશ નોંધી રહ્યું છે. ન માત્ર અયોધ્યાની વાત, એ કાશી મથુરાની વાત હોય, મસ્જિદની વાત હોય કે જ્ઞાનવ્યાપી મસ્જિદની વાત હોય, દરેક જગ્યા ઉપર એમણે કાયદાકીય રીતે અને એના ઉપર જલ્દી કાર્ય થાય અને એવા વિવાદવાળી જગ્યાઓ માટે હવે મોદી સાહેબ ક્યાંય ડરતા નથી. કાશ્મીરની અંદર જે રીતે ત્રણસો સિત્તેર કલમ હટી, લોકો એમ કહેતા હતા કે કાશ્મીર ભડકે બળશે, પરંતુ જે સૂઝબૂઝ સાથે જે કાર્ય કરવાની પદ્ધતિ છે એને આપણે સેલ્યુટ કરવું જોઈએ. મોદી સાહેબ પ્રખર વાણી એમની જે છે એ પ્રખર વાણી છે, એમનું વ્યક્તિત્વ ખૂબ જ ઓજસ્વી છે, એમનું તેજ પણ ઓજસ્વી છે, એમની જે યાદ રાખવાની ક્ષમતા છે એ એમનું એમની નિર્ણયની જે કટિબદ્ધતા છે એ દર્શાવી રહ્યું છે.
પરંતુ અરવિંદભાઈ, આ બધી જ જે અત્યારે બધા કાર્યક્રમો થઈ રહ્યા છે, દેવ સેવાની આપણે વાતો કરી રહ્યા છે અને દેવ સેવાના માધ્યમથી દેશ સેવાની વાતો કરી રહ્યા છે, શું ખરેખર દેવ સેવાના માધ્યમથી દેશ સેવા થઈ શકે? અને જે વાત કરી રહી છે સરકાર, જે પ્રયાસ કરી રહી છે કે દેવ સેવા બતાવીને લોકોનો વિશ્વાસ જીતવાનો પ્રયાસ, શું એમાં સરકાર સફળ થશે અને તેનાથી શું લોકોને લાભ છે? કારણ કે આપણે મંદિરોના નિર્માણની વાતો કરી રહ્યા છે, પરંતુ જે મોંઘવારી વધી રહી છે તેની તરફ હજુ સુધી લોકોનું ધ્યાન નથી જઈ રહ્યું.
આપનો પ્રશ્ન ખૂબ જ રોચક છે. આ વસ્તુઓ પર ઘણી બધી ચર્ચાઓ પણ થયેલી છે અને ચર્ચા જારી પણ રહેશે. હકીકતે દેવ સેવાથી દેશ સેવા, આપણે એક રામ ભગવાનનો દાખલો લઈએ તો રામ ભગવાનનું સુશાસન કઈ રીતે હતું, એને ફક્ત એટલું જોયું હતું કે દરેક વ્યક્તિને ન્યાય મળી રહે અને એને વિકાસ કરી શકે. તો એ જ કન્સેપ્ટ ઉપર નરેન્દ્ર મોદીજી આગળ વધી, કારણ કે આપણો ભારત દેશ ખૂબ જ ધાર્મિક પ્રકૃતિનો છે, ધર્મ પરાયણ દેશ છે અને ધર્મની ભાવનાઓથી જોડાયેલો છે. તો એ ધર્મની ભાવના ઉપર એને વધારે વધારે એટલા માટે રાખ્યું કે લોકોને જે વસ્તુ જોઈએ છે, જે મંદિરમાં જે જે અત્યારે જે યુગ છે અસંતોષ ને ઘણી બધી વસ્તુઓ છે, તો એને શાંતિ ક્યાં મળે? તો એ મંદિરમાં જાય, દેવસ્થાને જાય, તો અહીંયા એને શાંતિ મળે. તો એ કન્સેપ્ટને ધ્યાનમાં રાખી જો એ શાંતિ મળશે તો એ પોતે કાર્ય કરી શકશે અને કાર્યમાં આગળ વધી શકશે. તો આ બધા કન્સેપ્ટને ધ્યાન એ સાથે સાથે એ પોતાનું જે ડિસિઝન મેકિંગ પાવર છે ખૂબ જ મહત્વનું છે કે જે જે વસ્તુ એ બોલે છે એ કરવા માટે પણ એટલા જ એ લોકો ઉત્સુક હોય છે અને દરેક જગ્યાએ એના વિકાસ માટેના જે કાર્યો છે, જેના લીધે ભગવાન થકી તમે જે કાર્ય કરો છો એની આસ્થા રાખો અને આપણે જે કાર્ય કરવા જઈ રહ્યા છીએ ને આપણું જે ભારતનું નામ છે એ કદાચ વિશ્વમાં પણ ઊંચું રહે એ માટેની એની જે પરિકલ્પના છે એને સાકાર કરવાના એ પ્રયત્ન કરી રહ્યા છે. એમાં જે આસ્થાનો પ્રશ્ન આવે છે, જે ધાર્મિક લાગણીનો આવે છે, એને પણ ધ્યાનમાં રાખ્યું છે. કારણ કે જે મિડલ ઇસ્ટ કન્ટ્રી કે જ્યાં મુસ્લિમ દેશ છે ત્યાં પણ એને જે અબુધાબીમાં જઈને જે દુબઈ મંદિરની જે એક દેવ મંદિર તરીકે જે હિન્દુ ધર્મ, હિન્દુ મંદિરનું ત્યાં નિર્માણ કર્યું ને એનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં એને હાજરી આપી. આ એક વસ્તુ એ છે કે જે દેશ આપણાથી અલિપ્ત થયેલો છે, જે કન્ટ્રી આપણાથી, એ લોકો પણ માનવા લાગ્યા કે જે આ લોકો કાર્ય કરી રહ્યા છે ખરેખર કરીને બતાવે છે અને એમાં લોકોની યુનિટી પણ જળવાઈ રહી છે. અહીંયા આપણો ભારત દેશમાં વૈવિધ્ય લોકો રહે છે, અહીંયા ફક્ત મુસલમાન જ નથી રહેતા, શીખ, ઈસાઈ બધા જ રહે છે, પારસીઓ પણ રહે છે. તો દરેકને સમભાવ મળી રહે, સન્માનથી જીવી શકીએ અને એની જે આસ્થા છે, એ લોકો જે કઈ ધર્મમાં માને છે એની સામે કોઈનો અવરોધ નથી રાખતા, એ લોકો એના ધર્મને ચોક્કસપણે માને. અને એ રીતે પણ આપણો જે ધર્મ છે એ દરેક ધર્મની સંભાવના, સર્વ ધર્મને સમભાવનાથી જોવે છે. એ જ વસ્તુની પ્રક્રિયાને આગળ લઈ અને દેવના થકી એ દેશના રાષ્ટ્રનું ઉત્થાન કરવા જઈ રહ્યા છે. એનો પરિકલ્પના તરીકે આપણે રામની જે કાર્ય પદ્ધતિ હતી વ્યવસ્થાની, એની સાથે એને જોડી અને એ જ પરિકલ્પનાને સાકાર રૂપ કરવા માટે, કારણ કે જે ગાંધીજીએ પણ એ જ કહ્યું હતું કે આપણું જે રાજ્ય છે એને રામ રાજ્ય તરીકે પ્રસ્થાપિત કરવું જોઈએ. એટલે કે ખાસ કરીને કલ્યાણકારી યોજનાઓ છે કે દેશના હિતમાં છે, જે રાષ્ટ્રના હિતમાં છે, એ વસ્તુઓ કરી અને લોકોના દિલ જીતી જાય અને ખરેખર મહદ અંશે એને પૂરા ભારતમાં લોકોને દિલ જીત્યા છે અને એના હિસાબે આજ એ ચૂંટાઈ જાય છે. અત્યારે ફક્ત એક વ્યક્તિના નામ પર, પહેલા તો એ એનડીએ નું નામ લેતા હતા, હવે એમ કે મોદીની ગેરંટી છે, એટલે કે મોદી પોતે જ વિશ્વાસ આપે છે કે હું તમને જે બોલું છું એ કરી બતાવીશ અને હું કરવા જ જઈ રહ્યો છું. એના માટે એ સતત પ્રયત્નશીલ છે, લોકોને જાગૃત કરે છે અને લોકોની ભાવનાઓ છે એને એ જાળવી રાખે છે અને લોકોની ભાવનાઓ સાથે સંકળાઈને કાર્ય કરે છે. કોઈ પણ નાનો માણસ હોય, તમને હમણાં જ જોયું હતું કે જ્યારે આના પહેલા પણ આવ્યા હતા ત્યારે એને વર્ચ્યુઅલમાં કહ્યું હતું, જ્યારે એને આવાસ યોજનાની હતી તો નાના નાના માણસો સાથે વાતચીત અને એનું જેથી કરીને લોકોના દિલ જીતી શકે. એની જે કઈ મુશ્કેલી હોય છે એને શાંતિથી સાંભળે છે. કોઈ પણ પક્ષને કે એને નથી, પણ એની જે કાર્ય પદ્ધતિ છે, જે કાર્ય કરવાની કાર્ય કુશળતા છે, એને જ ધ્યાનમાં રાખી ખાસ ધ્યાન રાખે. એટલે કે દિવસ થકી, કારણ કે આપણે જાણીએ છીએ કે રાજ્ય લોકસભાની ચૂંટણી નજીકમાં આવી રહી છે, એટલે કે લોકોમાં આ વસ્તુઓનું ખાસ વિશ્વાસ જતાવે છે કે તમે લોકો ભગવાન પર છોડી ન દો, હજુ પણ ભગવાન અસ્તિત્વમાં છે, એની તમે પૂજા કરો, તમે જેની આસ્થા રાખો છો એને આગળ વધારો અને એ જ રીતે તમે આગળ વધી શકો.
જી મુકેશભાઈ, તમને પણ હું આ જ સવાલ પૂછીશ કે જે રીતે હાલ પ્રયાસ થઈ રહ્યો છે, ધાર્મિક બાબતોને આપણે દેશ સેવા સાથે જોડવાનો સરકાર પ્રયાસ કરી રહી છે, શું ખરેખર આ યોગ્ય છે? એક તો સવાલ એ છે, અને બીજું આપણે બધા મંદિરોના નિર્માણની વાત કરી રહ્યા છે, વિરાસતની વાત કરી રહ્યા છે, જેને લઈને પછી વિગતે વાત કરીશું, પરંતુ આ બધી વાતો વચ્ચે જે કોઈ પણ જનતાનો, કોઈ દેશનો જે મુખ્ય સવાલો હોય, મુખ્ય મુદ્દાઓ જે છે, દેશના વિકાસની વાત, દેશ માં જે મોંઘવારી છે, લોકોનો વિકાસ થઈ શકે, મોંઘવારીથી લોકો બહાર આવી શકે, તેમના દુઃખ દર્દમાંથી બહાર આવી શકે, શું આ શક્ય છે તે આના માધ્યમથી?
બેન, તમે મને એક સાથે ત્રણ પ્રશ્નો પૂછી લીધા છે. પહેલી વાત કરી દઉં કે ધર્મ વિશેની જો તમે વાત કરી, મંદિરમાં જે મોદીજી જાય છે, તો જવાહરલાલ નહેરુજીએ સોમનાથના ઉદ્ઘાટન વખતે ના પાડી, રાજનેતાઓને જવાની, સરદાર વલ્લભભાઈ પટેલને પણ ના પાડી હતી અને એ રીતે એક રાજનીતિ ચાલી હતી. પરંતુ મોદી તમે જુઓ, છેલ્લા છ મહિનાની અંદર જેટલા કદાચ એમણે દસ વર્ષની અંદર દર્શન કર્યા નથી, કારણ કે રામ મંદિર સાથે આખા દેશની આસ્થા જોડાયેલી હતી અને એ એ સમય એ પૂર્વના અનુ હોય કે પૂર્વ બાદની વાત હોય, તો અત્યારે આજે પણ જે રીતે મંદિરમાં ગયા છે, એટલે જે પોતે હિન્દુ ધર્મ છે તો એ ટીલું ટપકું કરશે પણ ટોપી નહીં પહેરે, કારણ કે ટોપી એ બીજા ધર્મનું સન્માન છે, એ એમનું સ્વમાન છે. એટલે જે ભારતીય છે તો ભારતીય પહેરવું જોઈએ. પણ આપણે અહીંયા ઘણા કોંગ્રેસ નેતા હોય કે બીજા કોઈ પાર્ટીના નેતા હોય તો ઘરમાં તો ટીલું લગાવે ને બહાર ક્યાંય ટોપી પહેરીને ઇફતાર પાર્ટીઓમાં જાય, એ પ્રકારની રાજનીતિ ન કરી કરવી જોઈએ એવો સંદેશ પણ આપણા મોદીજીએ આપી દીધો છે. બીજી વાત એ કરીએ કે તમે કીધું કે બીજા જે પ્રશ્નો છે, મોંઘવારીના પ્રશ્નો છે અને જે બેરોજગારીના પ્રશ્નો છે, જેના પર રાતોરાત કામ ન થઈ શકે. સિત્તેર પંચોતેર વર્ષથી બગડેલી અર્થવ્યવસ્થાને જો પાછી લાવવામાં આવે તો મોદીજી જરૂર મોંઘવારી તો લોકોને રહેશે જ અને હજુ પણ મોંઘવારી વધશે જ, એમાં કોઈ શંકા નથી. મોંઘવારી ઉપર કામ ન થાય બેન. આજથી વીસ વર્ષ પહેલા આજે પચાસ હજારમાં ઘર ચાલે તો આજથી વીસ વર્ષ પહેલા પાંચ હજારમાં ઘર ચાલતું હતું, એનાથી વીસ વર્ષ પહેલા હજાર રૂપિયામાં ચાલતું હતું, એનાથી વીસ વર્ષ પહેલા માત્ર સો રૂપિયામાં ઘર ચાલતું હતું. એટલે દર વીસ વર્ષે છે ને આ રેશિયો બદલાતો રહે છે, એ પણ લોકોએ સમજવું જોઈએ. તમારું પગાર ધોરણ, આર્થિક આવક, ઇન્કમ જયારે વધતી હોય તો એની સામે દરેક વસ્તુઓ, મોદીજીના હાથમાં એટલું બધું નથી હોતું કે દરેક વસ્તુઓના ભાવ વધારવા કે ઘટાડવા, જરૂર અંકુશ હોય છે. એની જે આયાત નિયાતની જે નીતિ છે એના ઉપર આધારિત છે, પરંતુ આમાં રાષ્ટ્ર કામ કરવું જોઈએ. પણ જે બીજો મુદ્દો છે બેરોજગારીનો, બેરોજગારીના મુદ્દા પર હજુ દેશને બધાને કામ કરવાની જરૂર છે. માત્ર સરકારી નોકરી સિવાય જે પણ લોકો કામ કરે છે એમ જ કહે છે કે અમે બેરોજગાર છીએ, પરંતુ આપણે જયારે લોકોને બોલાવીએ છીએ ત્યારે એ લોકોના ભાવ ઊંચા થઈ જતા હોય છે અને નોકરીઓ માણસો મળતા નથી, એ સ્થિતિ પણ Gujarat ની અંદર છે. એટલે એટલું ખરાબ પિક્ચર નથી કે બેરોજગાર છે, લોકો રોજગારી ગમે તે રીતે કરી લેતા હોય છે. એ ભારતની જ્યારે જીડીપી ગ્રોથ વધતો હોય છે, હેપીનેસ વધતું હોય છે, જ્યારે બધી જ રીતે ભારત દેશ આગળ આગળ વધી રહ્યો હોય છે, તો એમાં રોજગારી પણ ઓછી થતી જઈ રહી છે, પરંતુ એના ઉપર પણ કામ કરવાની જરૂર છે. એટલે આવા બધા જે પ્રશ્નો છે એનું જો ડેપ્થ માપી અને એનું જો આખું મૂલ્યાંકન કરવામાં આવે, ખૂબ જ લાંબી ડિબેટ માંગી લે એવા વિષયો છે. બે લાઈન બોલીને આપણે એનો અર્થ સભર કરી દેવું એ મને યોગ્ય લાગતું નથી. પરંતુ જે તે સંજોગોની અંદર એક વ્યક્તિ જે આજે આખા દેશનું ધ્યાન રાખે છે, આખા દેશ ઉપર કાર્ય કરે છે, સતત પરિભ્રમણ ભાગતો રહે છે અને બીજા રાજ્યોને આજે ઈડીની જે સીબીઆઈની જે રેડ પાડી રહી છે રાજ રાજનેતાઓ ઉપર, તો જે એમણે ખોટું કર્યું હશે તો એ પ્રૂવ થશે, નહીં કર્યું હશે તો એ પાછું જશે. એટલે એમાં કોઈ છે નહીં, પરંતુ ક્યાંક થોડુંક અંશે બે પાંચ ટકા અંશે ભારતીય જનતા પાર્ટી એવી ધર્મની રાજનીતિ પણ કરી રહી છે, વોટ બેંકની રાજનીતિ પણ કરી રહી છે. અને દરેક રાજ્યમાં એક સમાન એક વિચારધારાવાળા મુખ્યમંત્રી ન હોય. આપણે યોગી સાહેબ જોઈએ તો બુલડોઝર બાબા હોય, પણ આપણે Gujarat ના ભૂપેન્દ્રભાઈને બુલડોઝર બાબા ન કહી શકીએ. એટલે દરેક મુખ્યમંત્રીની આગવી શૈલી છે, એમની કાર્ય કરવાની આગલી પ્રણાલી છે. એ પ્રણાલી પણ કેટલું કેન્દ્રનું સમર્પિત છે એ પણ ધ્યાન રાખવું જોઈએ. આપણે મુખ્યમંત્રી સાહેબ એમ કહે છે કે સત્તરસો અડતાલીસ હજાર કરોડ રૂપિયા અમારે ટેક્સના જ લેવાના બાકી છે, કેન્દ્ર સરકાર આપતી નથી. એટલે આવી બધી બાબતો ઘણું માંગી લે છે, કહેવાનો મતલબ.
પોતાનું કાર્ય કરવાનો પ્રયાસ કરી રહી છે. અચ્છા અરવિંદભાઈ, આપણે જ્યારે મંદિરોના નિર્માણની વાત કરી રહ્યા હતા, આજે વડાપ્રધાને એક લાઈન એ પણ બોલી કે વિકાસની સાથે વિરાસતની ભવ્યતા માટે પણ કામ થઈ રહ્યું છે. આ ખૂબ જ મહત્વપૂર્ણ બાબત છે, કારણ કે રામ મંદિરનું નિર્માણ હોય અથવા તો વાડીનાથ મહાદેવ મંદિરનું જે આ નિર્માણ થયું, આ એક વિરાસત, કારણ કે આ મંદિર ફક્ત અત્યાર માટે નથી, આ તો સદીઓ સુધી રહેશે અને સદીઓ સુધી આજના સમયને યાદ કરવામાં આવશે, આ જે કાળખંડ છે તેને યાદ કરવામાં આવશે, જેમણે નિર્માણ કાર્ય કર્યું તેમને યાદ કરવામાં આવશે. એટલે વિરાસતની દ્રષ્ટિએ પણ જે કાર્યો થઈ રહ્યા છે એ ખૂબ મહત્વપૂર્ણ કહી શકાય.
ચોક્કસપણે તમે જે કહ્યું એ રીતે જ કે આ જે કાર્યક્રમ છે અને એક ચિરંજીવી છે કે જેને તમે કાયમને માટે નક્કી કરી લો. જે અયોધ્યાનું રામ મંદિર બન્યું, કોઈએ કલ્પના પણ નહોતી કરી, કારણ કે જે વિવાદાસ્પદ ઢાંચો હતો એ ઢાંચાને પરિવર્તિત કરી અને કે જ્યાં રામ જન્મભૂમિ, રામનો જન્મ થયો હતો એ આપણને સાબિત કરવામાં કેટલા વર્ષો લાગી ગયા. એમાં આપણે ખબર છે કે રામ પ્રસાદ જે આચાર્ય જે છે, રામ માધવ પ્રસાદ આચાર્ય, કે જેને મહત્વની અહમ ભૂમિકા હતી, એને કેવી રીતે સાબિત કર્યું? એને એને ઘણી બધી ભાષાઓનું જ્ઞાન હતું અને એને પોતે એક અહમ ભૂમિકા ભજવી અને ન્યાયિક જ્યુડિશિયલમાં એને જણાવ્યું કે આપણે જે રામ ભગવાન છે અહીંયા જન્મેલા હતા. કારણ કે ઘણા બધા આપણે જાણીએ છીએ કે બિન સાંપ્રદાયિક દેશમાં ઘણી બધી સમસ્યાઓ આવે છે, જે માઇનોરિટી કોમ્યુનિટી હતી એનો સખત વિરોધ હતો. એમ છતાં પણ કોઈ પણ, કારણ કે એમાં ખાસ કરી કે મસીહા તરીકે આપણે જો એલ કે અડવાણીનું નામ ન લઈએ તો ખોટું લાગે, કારણ કે એને આ મુદ્દો ખૂબ જ વ્યવસ્થિત રીતે ઉડાડ્યો. એને પચીસ વર્ષ સુધી રામ રાજ્યને રામ ત્યાં રામનું મંદિર ત્યાં બનાવશું એના માટેની ભેખ ધારી હતી અને પચીસ વર્ષ સુધી સતત સોમનાથથી ત્યાં સુધીની એની યાત્રા કરી હતી ને લોકોને જાગૃત કર્યા હતા. એ જાગૃતનું પરિણામ સ્વરૂપે આજ નરેન્દ્ર મોદીજીને એ વસ્તુને સરળતા લાગી અને આપણે સુપ્રીમ કોર્ટમાં જીતી ગયા. એ કારણે આ બધી વસ્તુઓ શક્ય બની અને એ જે આસ્થાનું કેન્દ્ર અને જે અસ્તિત્વ છે અને જે રામની ભૂમિકા છે અને જે રામ રાજ્ય તરીકે આપણે જેને ઓળખીએ છીએ એ જ વસ્તુને જસ્ટિસ તરીકે પણ, ન્યાય તરીકે પણ આગળ લઈ જઈ શકીએ અને આગળ આવીએ. એટલે કે જે કંઈ કોમ્યુનિટી છે કે જે કંઈ લોકો દેશના વિઘટન કાર્યો છે એ વિઘટન કાર્યોનો આ જવાબ આપેલો છે કે કોઈ પણ જાતની આ દેશમાં આવી કોઈ સમસ્યા હવે કરે નહીં, તો કોઈ પણ આવું કરશે તો એ દેશ ચલાવી નહીં લે. એમાં લોકોનો પણ પૂરેપૂરો સહયોગ છે અને આ રીતે આગળ વધશે. દેશને જે વસ્તુ જોઈએ છે એ એક શાંતિ જોઈએ છે. શાંતિ માટે આ જે મંદિરોનું નિર્માણ કર્યું છે જ્યાં લોકો શાંતિનો અનુભવ કરે, કારણ કે અહીંયા એને એક ઉર્જા મળે છે. મંદિરમાં જઈ ઘરે પણ આપણે પૂજા કરી શકીએ છીએ, પરંતુ એ જે ઘટનાની જે તાદાત્મ્ય આપણે જાળવી શકીએ છીએ કે જે અહીંયા તમે જાઓ ને જે આપણે શું કામ જઈએ છીએ, ચાર યાત્રા શું કામ કરીએ છીએ, એના માટેનું કારણ પણ આ જ છે. જો મને બીજો કોલ આવી રહ્યો છે એના.
માટેનો સંદેશો મળી રહ્યા છે. લોકો હવે દેશ સાથે જે નિરાશા થોડા સમય માટે એવું કહી શકાય કે થઈ ગઈ હતી, તેના તરફથી હવે ફરીથી લોકોની અંદર જે ભાવના ધીરે ધીરે ધાર્મિક બાબતોથી જ સહી પરંતુ દેશ માટે જે પોતાનાપણું જે શરૂ થઈ રહ્યું છે, એક દેવ સેવાની સાથે સાથે દેશ સેવાની ભાવના જાગી રહી છે, એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.